ભાનુબેન પટેલ, એટલાન્ટા.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી.
જયમિની શાહ, એટલાન્ટા. બોલો.
આપણે બુદ્ધિની વાત છે એની ઉપર એક વસ્તુ સમજવી છે કે પહેલાં તો અહંકાર છે એ બુદ્ધિની દ્રષ્ટિએ બુદ્ધિ જોવે છે ને એની ઉપર અહંકાર સહી કરે છે. હવે આપણે એવું પણ કહીએ છીએ કે આત્માનું લાઇટ જ્યારે અહંકારમાંથી પસાર થાય ત્યારે જે બહાર આવે એ બુદ્ધિ, બુદ્ધિ એટલે આત્માની ડાયરેક્ટ લાઇટ. હવે જ્ઞાન મળ્યા પછી જે અહંકાર ફરે છે એને આપણે જાગૃતિ કહીએ છીએ. તો એવું ખરું કે આત્માનું લાઇટ જે જાગૃતિમાંથી પસાર થઈને બહાર આવે એ બુદ્ધિ, એ સમ્યક બુદ્ધિ?
ના ના ના, જાગૃતિ તો જુદી વસ્તુ છે, પ્રજ્ઞાનો ભાગ થઈ ગયો પછી. બુદ્ધિ તો અહંકાર હોય લાઇટ છે. અહંકાર માની હોય ને તો એનું બુદ્ધિનું લાઇટ માનવાળું. આપણું કિંમત કરે છે, આ લોકો આપણને સમજતા નથી, આની સાથે રિલેશન ના રખાય, એ બધું કેમ બુદ્ધિ બતાડ બતાડ કરે છે? પેલું માની અહંકારની ગાંઠ. એટલે બુદ્ધિ એ અહંકારી પ્રકાશ છે, અહંકારી જ્ઞાન છે. જાગૃતિ તો આત્માનો ભાગ થઈ ગયો. એ જાગૃતિ આ શું છે, પાછલા અભ્યાસથી જાગૃતિ અજાગૃતિ થઈને તો ડખો થઈ જાય, પણ એ મૂળ જાગૃતિ થવી ને એ જ્ઞાન રાઈટ બિલીફ બેસવાથી જાગૃતિ થઈ છે. અને હવે પ્રજ્ઞા વધતી જશે, જાગૃતિને ચેતવશે, અજાગૃતિ થતાની સાથે ચેતવશે. જ્યારે પેલો અહંકારને બુદ્ધિમાં તો ચેતવનારું કંઈ હતું જ નહીં, હું સાચો જ છું. અહંકાર હોય હું સાચો છું, એટલે બુદ્ધિ હોય કઈ રીતે હું સાચો, સામો કઈ રીતે ખોટો, એ પુરાવા ભેગા કર્યા જ કરતી હોય.
રાઈટ.
અને જરાક થાય ને એટલે તરત સુધી જો તે ભૂલ કરી, આ લોચો માર્યો, શોધી જ કાઢે ને ખુશ થાય, જો પકડાઈ ગયો ને, મને પૂછો હું ઓલવેઝ I am right.
ફરી વળે બુદ્ધિ આખી આમ.
ફરી વળે.
રાઈટ.
હવે ત્યાં પેલી જાગૃતિ શું કે આ ડખો કર્યો આપણે, આવું ના કરાય, કોઈની ભૂલ કઢાય નહીં, આપણી એ ભૂલ થાય જ છે ને. અને આપણા વ્યૂ પોઈન્ટથી આપણે સાચા છીએ અને આ ખોટો છે, પણ એના વ્યૂ પોઈન્ટથી સાચો જ હોય.
રાઈટ.
એટલે આપણે હું સાચો છું તું ખોટો છે એ આપણી ડખો ભૂલ છે. એ જાગૃતિ બતાડે ભૂલ છે, પ્રતિક્રમણ કરાવે કે કેમ ઊંધું કર્યું, કેમ ભૂલો કાઢી બીજાને. તમારી ભૂલ જુઓ ને, તમારે 10 ભૂલ થાય છે, એની એક થાય એમાં માથે ચડી બેસાતું હશે.
રાઈટ.
અને એ પ્રજ્ઞાનું કામ છે, પાછા ફેરવે. અહંકારને બુદ્ધિનું સાંભળીને ઊંધો જતો હોય તો ઊંધો ફેરવા, ઊંધામાંથી સીધો કરે કે આ બુદ્ધિને સાંભળવાનું નહીં, પાછા ફરો.
અને પૂજ્યશ્રી, એટલે એ જ લાઈન ઉપર આગળ વાત છે કે આપણે અત્યાર સુધી તો શું છે, જાતના માટે ઘણા બધા સર્ટિફિકેટ આપી દીધા હોય, અને હું જોઉં છું કે રાહુલની પ્રકૃતિ મને સૌથી વધારે અહીંયા હેરાન કરે છે કે જ્યાં અંદર બિલીફમાં જે સર્ટિફિકેટ છે કે હું સારો છું, સાચો છું, પરફેક્ટ છું, મારું બધું પ્લાનિંગ હોય, બધું ઝીણું ઝીણું જોવાવાળો છું, આ બધું. એટલે આ સર્ટિફિકેટ હું ગમે તેટલો પ્રયત્ન કરું ને તો એ ઊભું થઈ જાય એમ. હું ટીમને બધાને સાથે રાખીને કરવાનો ટ્રાય કરું, હું ઘણી વખત તો દૂર રહું, મારે બોલવું જ નથી, પણ એ કૂદ્યો જ હોય, એ ચૂપ રહે જ નહીં. એટલે હું એને ઘણી વખત ખખડાવું, પણ એ મને એવું લાગે છે કે અંદર સૂક્ષ્મમાં જે આ જે એક સર્ટિફિકેટ પડી ગયું છે ને, તો એમાં કૃપા કરો પૂજ્યશ્રી, કારણ કે આ નીકળતું જ નથી.
હા, એટલે ટીમવર્ક રાખ્યું ને એટલે ઘણું બધું તૂટે પછી.
હા,
અને બધું આપણું જ મતે ચલાવવાના કે ટીમના મતે ચાલવાનું?
ના, હું વાત કહીને મૂકી દઉં પછી કહું તમે કહો એમ કરો.
હા, મૂકી દો છો ને, એટલું ડાપણ આવ્યું આપણને.
સાચી વાત છે.
એનાથી પછી પેલો રોગ તૂટે પછી. એટલે ટીમને રાખો એટલે પછી પેલું પોતાનું ધાર્યું કરાવવાનો રોગ તૂટતો જાય. બધાને શું લાગે તો કે આ તો આપણો મત છોડવો પડે ને કોઈ વખત, એ છોડ્યો એટલે પેલો રોગ કપાશે.
હા.
એટલે ટીમમાં આવી રીતે કરી શકાય. અને પછી તો અને બીજી રીતે જોઈએ તો કે આપણે ધાર્યું ખરું પણ કોઈને દુઃખ થાય છે તો એ ખોટું કહેવાય, પાછા ફરો. આ તો ધાર્યું ના થાય તો દુઃખી થવાય છે. પહેલાં બે લેવલ સુધારો તો એ પાછા ફરાશે.
રાઈટ. અને પૂજ્યશ્રી, બીજો પ્રશ્ન એ છે કે ઘણી બધી વખત આપણે જ્યારે જ્યારે સામાયિક લઈએ, અથવા તો હું જુદું, મને આ વધારે ફાવે છે બીજું કોઈ પણ જ્ઞાન ગોઠવવા કરતાં જુદું પાડવાનું, તો એવું બને છે કે એકદમ કશાય ઊભો થઈ ગયો એવી પરિસ્થિતિમાં તે જો હું આ છૂટું પાડું તો મને તરત નિરાકુળતા અનુભવાય છે અને લાંબો સમય સુધી એ છૂટું રાખી શકું છું. પણ પછી એનો એ દોષ જ્યારે ફરીવાર આવે ને તો એટલી જ ઇન્ટેન્સિટીથી આવે અને એની એ જ ભૂલ એવી રીતે જ રિપીટ થાય.
એ તો આવે
એ ખાસ ખાસ ફાઇલ 2 સાથેના ડીલિંગમાં થાય કે અમુક અભિપ્રાય પડી ગયા હોય એમના માટે, અને આ તમે કીધું એમ એવું કંઈક એ કંઈક કોઈ કંઈક વાત કરે એમ તો મારી ધીરજ જ નથી રહેતી એમાં.
તો
એ એક કે બે વાર એમની વાત રિપીટ થાય કે ત્રણ વાર રિપીટ થાય ને તો પૂજ્યશ્રી મારાથી નથી ધીરજ રહેતી.
આપણે ચારણો રાખવાનો, યોગ્ય હોય રાખવાનો, 10% રાખવાનો, 90% કાઢી નાખવાનો. રિપીટેશન તો 2-3 વખત આવી ગયું, બાજુ મૂકો, શું કહેવા માગે છે પોઈન્ટ ઓફ વ્યૂ સમજો અને સોલ્યુશન લાવો. ઇરિટેટ શું કામ આપણે થઈએ અને શું કામ ડિસ્ટર્બ થઈએ, શું કામ ભૂલો કાઢીએ, શું કામ અભિપ્રાય રાખીએ? હવે સોલ્વ ફાઇલ નિકાલ કરવા બેઠા છીએ આપણે. એટલે ધીમે ધીમે જ્ઞાનથી સોલ્વ કરીએ.
એટલે પૂજ્યશ્રી એ ખાસ મને વધારે દુઃખ થાય છે કારણ
હવે જે તમે કહો કે જુદું પાડ્યું, કસાય છૂટ્યો અને એકદમ નિરાકુળતા થઈ ગઈ, પછી ફરી એ દોષ રિપીટ થાય છે તો થાય. 100 પડ હોય તો એક પડ તો ગયું. જ્યારે જુદું પાડ્યું, પ્રતિક્રમણ કર્યું, રાહુલ પાસે પ્રતિક્રમણ કરાય, એનાથી એક પડ ગયું, પેલા 99માંથી પાછું બીજું એક નીકળશે, ફરી સંજોગ ઊભા થાય, ફરી માલ નીકળે, પાછું પ્રતિક્રમણ કરાવવાનું, જુદું પાડવાનું.
રાઈટ.
જુદું પાડ્યું એ પહેલું સ્ટેપ છે, પછી રાહુલ પાસે પ્રતિક્રમણ કરાવ્યું બીજું સ્ટેપ, એટલે એક પડ બીજું ગયું, એટલે 98 રહેશે. આપણે ઇન્ટેન્સિટી સરખી લાગે, પણ ધીમે ધીમે એ તો 30 થશે ને પછી ઇન્ટેન્સિટી ઓછી લાગશે. એટલે ઇન્ટેન્સિટી ઉપર જોવાનું નહીં કે આપણે તે વખતે શું હતું, દિલથી પસ્તાવા લીધા ને એટલે પડ જવાનું. એમ કરતાં કરતાં ખાલી થાય.
પૂજ્ય.
અને ફાઇલ 2 સાથે ડખામાં પછી સામાયિકમાં લેવાનું કે આ કઈ બાબતમાં થાય છે, એ કઈ બાબત રિપીટ થાય છે, રિપીટમાં એમની પ્રકૃતિ પ્રમાણે કરે છે, તો આપણે પૂરક થઈ જાઓ, એડજસ્ટ થઈ જાઓ.
ઓકે.
કે એમને કહેવાનું પોઈન્ટ ઓફ વ્યૂ બરોબર છે, આપણે એડજસ્ટ થઈ જાઓ. હવે ભૂલ કાઢવી નથી, ઇરિટેટ થવું નથી, અપસેટ થવું નથી, ડિસ્ટર્બ થવું નથી, અને એડજસ્ટ થઈ જવાનું. કે એના પોઈન્ટ ઓફ વ્યૂ શું છે એ આખું બોલતા હોય લાંબુ લાંબુ, એમાં પોઈન્ટ ઓફ વ્યૂ બે ચારના લોકો નેગેટિવ બોલે, તમે આવા છો, બે ચાર એવા વાક્ય બોલે, હું તો તમને દર વખતે કહું તમે સાંભળતા નથી, એવું એ બોલે. એ બધાને બાજુ મૂકીને પોઈન્ટ ઓફ વ્યૂ શું, તો આટલું કામ પતાવવાનું છે, પછી સોલ્વ કરી નાખવાનું એટલું.
રાઈટ.
આ શું બીજા શબ્દોથી અડી જાય ને પછી કામ રહી જાય અને પછી મારી તારી કચકચ થઈ જાય.
હા, એ ભૂલ મારી જ થઈ જાય છે પૂજ્યશ્રી.
હા, એટલે હવે એને સામાયિકમાં જુઓ 2 2 4 4 5 5 દિવસ સુધી રોજ 5-10 મિનિટ જોવાનું કે આ ડખો થઈ ગયો, શું ભૂલ રહી ગઈ, કેવી રીતે એડજસ્ટમેન્ટ લઈ શકાય, તો તરત જ્ઞાન હાજર થશે. 5 આજ્ઞા રૂપી નિર્દોષ ભરેલો માલ શુદ્ધાત્મા જુદા, સોલ્વ કરતા જવાનું.
રાઈટ. છેલ્લાનો તો તમે જવાબ આપી દીધો.
ભાનુબેન
જય સચિદાનંદ.
જય સચિદાનંદ. બુદ્ધિ છે તે ઘડીએ ઘડીએ કંઈક ઊંધું સીધું બતાડે તો આપણે એને ચૂપ કરીને બેસાડી દઈએ તો એ પાછી અથડાવા આવે?
ના, એ આવે નહીં, પણ પેલું બીજું પડ આવે પાછું, કે જે આ એવું જ ઊભું થાય, એ અમુક બાબતમાં જ એને હોય, બધા શાકમાં બૂમ જ ના પડે, કારેલાને દેખો ને ત્યારથી હલી જાય, આ શું કામ બનાવ્યું?
હતું એને જ ઊભું થાય પાછું.
એટલે એ પ્રકૃતિ ગાંઠ પડેલી છે એને. આપણે એને જ જો અંદર ઉતર્યું ને માટે બોડી એક્સેપ્ટ કરે છે, મનની કચકચ છે, ખાવાનો વાંધો જ નથી, કારેલા તો બહુ સારા, તબિયત બહુ સારી થાય, કડવો રસ શરીરને શક્તિ આપે, મજબૂત થાય શરીરના હાડકાં મજબૂત થાય. 5-25 વખત બોલો ને બહુ સારું છે, બહુ સારું છે, બહુ ફાયદો છે, બહુ ફાયદો, એટલે બુદ્ધિ ટાળી પડી જાય.
એને ચૂપ કરીને બેસાડી જ દઈએ તો પણ એ પાછી બેસતી તો છે જ નહીં.
ના, એ હા, એ બહુ બહુ એ પહેલી પહેલી જરાક તોફાન કરતી હોય તો ખખડાઈને બેસાડીએ, પછી સમાધાનપૂર્વક નિકાલ કરવો પડશે. અને શું જ કકડાટ કરવો છે આપણે? સમાધાન એટલે શું?
નહીં પેલો 500 માગવા આવ્યો તો કે ભાઈ આપણે 5000 લીધા, એમાંથી પેલો લઈ જાય તો શું ખોટું, બરોબર છે, ચાલો 4500 બાકી રહ્યા, હિસાબ ઓછો થયો. એ સમાધાન થયું ને તો બુદ્ધિ ડખો નહીં કરે. ઓર ખોટું પડાવી ગયો, દર વખતે પજવે છે, ખોટા પૈસા પડાવે છે. એટલે હિસાબ આપણે ગયા ભાવમાં લીધા 25,000, તે 5 લઈ ગયો તો શું ખોટું? એટલે આવું સમાધાન લાવો.
એટલે એને બતાડીએ પણ ખરા બન્યું એ જ ને.
આ એ બન્યું એ ન્યાય નહીં, પણ એ ન્યાય ખરો, પણ પછી સમાધાન એટલે શું? તો કે મને કેમ દુખ્યું? તો મારા કોઝિસની ઇફેક્ટ આવી માટે દુખ્યો. તો પેલો દુખ્યો, પેલો બોલ્યો ને મને દુખ્યું, તો એ મારા કોઝિસની ઇફેક્ટ હોવી છે. અને મારા કોઝિસમાંથી મને ઇફેક્ટ આવે છે, નિમિત્તનો દોષ નથી, માટે ન્યાય સ્વરૂપ છે, બન્યું એ કરેક્ટ છે. એવું સમાધાન થાય ને તો બુદ્ધિ પછી ઓગળી જાય, પછી ડખો ના કરે.
જય સચ્ચિદાનંદ.
ફરીદા બામ જૈમિની શાહ
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી.
ઇન્દ્રા એટલાન્ટા, બોલો.
ફાઇલ વનની બુદ્ધિ એક જ વ્યક્તિની ભૂલ વારંવાર જોયા કરે છે, મનમાં જોયા કરે છે. ફાઇલ વનને ઘણીવાર સમજાવું છું કે એ નિર્દોષ છે, તારો જ હિસાબ છે, એનો તો ડિસ્ચાર્જ બહાર આવે છે, અને પ્રતિક્રમણ બી કરાવું છું, પણ તોય કોઈ વાર મનમાં એના માટે ખરાબ વિચાર આવી જ જાય છે કોઈ કોઈ વાર.
10માંથી 9 વખત આપણું માને, એક વખત ના માને.
યા, ચીકણી ફાઇલ નથી.
આ તો કંઈ નહીં, હજુ આપણે વધારે નિર્દોષના પુરાવા ભેગા કરો અને બુદ્ધિ કેવી રીતે દોષિત દેખાડે એનું તપાસ કરો.
હા
અને પછી દાદાની નિર્દોષ નિર્દોષ દર્શનથી નિર્દોષ પ્રતિક્રમણ સરસ વાણી વાંચીએ, ચાવીઓ મળશે.
હા, એ વાંચું છું. યા.
આપતાવાણી છઠ્ઠી વાંચીએ.
હમ.
બધા એ જ્ઞાનના વાણી છે ને બહુ ટોપ સોલ્યુશન છે. વાણી એ જ્ઞાન વાણી છે બધી. આપણી બુદ્ધિ પાસે અજ્ઞાન ભરેલું છે બધું.
હા, બરાબર.
આવું ના હોવું છે ને આવું હોવું છે. જ્ઞાન શું કહે છે? બન્યું એ વ્યવસ્થિત. એટલે જ્ઞાન વાંચ વાંચ કરીશું દાદાની વાણી, તમે એકાદ એવી ચાવી મળી જશે, ઓહો આપણે આ ખોટું પકડેલું છે, છૂટી જશે. એટલે બરોબર છે. આપણે હજુ વધારે આમાં કેવું છે કે આપણી પાસે જ્ઞાન પાસે 5 પુરાવા છે કેવી રીતે નિર્દોષ છે, અને બુદ્ધિ પાસે 50 પુરાવા છે કેવી રીતે દોષિત છે.
યા. હમ.
એટલે આપણી જ્ઞાન પહોંચી વળતું નથી, બુદ્ધિ ચડી બેસે છે. આપણી પાસે 100 પુરાવા હોય ને તો બુદ્ધિનું જોર તૂટી જાય. એ ભાઈ બોલે, આપણે 5 બતાડીએ, તારી વાત આમ ખોટી, આમ ખોટી, આમ ખોટી, એટલે બુદ્ધિ ઓગળી જાય.
બરાબર. હા, બરાબર.
એ આપણે વધારવાની જરૂર છે, આપણો જ્ઞાન ભાગ.
ઓકે, thank you. જય સચિદાનંદ.
જૈમિની શાહ, ઇન્દ્રા.
મુકેશ પટેલ, ટેમ્પા.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. ડખો આપણે કરવો નથી, પણ એ જસ્ટ થઈ જાય છે. ઇન્ટેન્શન્સ ના હોય કે આ ડખો કરવો છે, પણ એ જસ્ટ હેપન્સ. અને એમ લાગે આ તો રેગ્યુલર રોજ વાત કરતા હોય તો એમાં વોટ, વાય, વેર તો લાઈક આવતું જ હોય.
બાય ડિફોલ્ટ આવે. કરવો નથી આપણો ભાગ છે ને થઈ જાય છે જૈમિનીનો ભાગ છે. એટલે મેં જુદું પાડવાનું. ફાઇલ વનનો ભાગ થઈ જાય છે, એ થઈ જાય છે એમાં આપણે વિરોધ હોવો જોઈએ. મેં શું કામ ડખો કર્યો, શું ફાયદો કાઢશો, ચાલો પ્રતિક્રમણ કરીએ. આપણે ડખો કરવો નથી એટલે આપણે જુદા પડી જાય. થઈ જાય છે, એ થઈ જાય છે પાછલા અજ્ઞાનથી થાય છે. આજનું જ્ઞાન કહે છે નથી કરવા જેવું, એટલે બે જુદા પડી ગયા. આ ફક્ત ડખાન તમે જુઓ ને એટલે એ પણ ખાલી થતો જશે. અને પછી વાળી લેવાનું. ભાઈ મેં પૂછ્યું પણ તમારે બરોબર છે, તમે આપણે આગળ વધો, મને વાંધો નથી.
હા, એટલે લાઈક ક્વેશ્ચન જેવી રીતે નીકળે કોકને કે કેમ આમ કે કેવી રીતે આમ, તો એમ લાગે કે ડખો કર્યો કહેવાય કે જસ્ટ
કર્યો જ કહેવાય ને. આ પણ પૂછે તો પોસાય કે તે કેમ ભીંડાનું શાક બનાવ્યું, દૂધીનું કેમ ના બનાવ્યું, અને વઘારમાં તે કેમ મેથી નાખી, રહી નાખતા જોર પડતું હતું તને, તમે બનાવો કે છે.
ના. ના, પણ એવું કે કેમ ભીંડાનું શાક બનાવ્યું, તો પછી મને એવું લાગે કે ડખો નથી, પણ it's like એને પૂછ્યું કેમ ભીંડાનું શાક બનાવ્યું.
હા તો પૂછ્યું તો આપણે કહેવાનું કે ભીંડા સસ્તા મળતા હતા એટલે લઈ આવી હતી,
અને ઘણીવાર
પરવર મોંઘા હતા એટલે ના લીધા.
મગજમાં નીકળે, આમ લાઈક બારે ના નીકળે ડખો, પણ અંદર અંદર કદાચ ક્વેશ્ચન થાય કે ઓ કેમ આમ કે.
એટલે કેમ ને આપણે બી સોલ્યુશન લાવી નાખીએ ને તો બહાર દા ચડશે નહીં સામાન. આપણે લાવો સોલ્યુશન કે તને કેમ વાંકું પડ્યું?
તો પછી વાતો કરવી હોય તો કેવી રીતે કરવાનું?
અને
કેમ કે વાતો વાતોમાં બી કેમ આમ થયું, કોકનું કશું કંઈ હોય તો.
નેગેટિવ વાતો ના આવી જોઈએ.
ના, નેગેટિવ નહીં પણ.
હા બસ, તો પછી ડખા નેગેટિવને લીધે ડખા હોય છે. પોઝિટિવ વાતો કરો ને, કેટલી સરસ સેવા કરે છે, આ બેન નવી આવી છે પણ 1.5 મહિનાથી દાદાનું કામ કેટલું સરસ કરે છે, જ્ઞાન કેટલું સરસ ગોઠવ્યું છે, સારી વાત કરો ને. સારી વાત હોય તો દેખાય ને કે છે.
ના, પણ સારી વાતમાં પણ ઘણીવાર એવું ક્વેશ્ચન તો થાય જ કે.
ના, સારી વસ્તુમાં ડખા ના કહેવાય. પોઝિટિવ બોલો ને તો ડખો ના હોય, નેગેટિવમાં ડખા હોય બધા.
હા,
એ આપણે કેવું છે, પ્રકૃતિ કેવી છે, આમ શરૂઆત સારાથી કરે, પછી ધીમેથી યુટર્ન મારે કે હું તો આવું કરું જ નહીં, આ બહુ ડખો કરે છે. એટલે ભૂલ કાઢીને પછી કે હું આવું કરું નહીં, એટલે એવી આ બુદ્ધિ લબાડી કરે,
તો એ ત્યારે ઉપરાણું લીધું કહેવાય ને.
લીધું જ ને વળી. એટલે હવે ત્યાં આપણે જાગૃત રહેવું પડે કે તને કેમ વાંકવું પડે છે, કેમ ઊંધું બોલ્યા? અક્ષરે કોઈ નેગેટિવ ના બોલાય.
નેગેટિવ ના બોલો ને તો ડખો નહીં થાય.
જય સચ્ચિદાનંદ.
મુકેશ પટેલ, ગીતા પટેલ, ફ્લોરિડા, બોલો.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. હમણાં લાઈફમાં એક ઇવેન્ટ બન્યો છે, એના લીધે ભોગવટો બહુ આવે છે. આમ મારો વ્યવસાય એનેસ્થિઝિયોલોજીસ્ટનો છે અને આ 2 વીક પહેલાં એક કેસ આવ્યો હતો. એક 55 વર્ષની બાઈ ચાલતી હશે અને કારથી હિટ થઈ ગઈ અને એનું થાપાનું હાડકું તૂટી ગયું, એટલે એ સર્જરી માટે આવી અને હું અને એક નર્સ એનેસ્થેટિસ્ટ સર્જરી કરતા હતા, એની એનેસ્થિઝિયા કરતા હતા. સો એને સર્જરી દરમિયાન એનું બ્લડ પ્રેશર લો થઈ ગયું અને જ્યારે જ્યારે બી હું ચેક કરવા ગયો ત્યારે મેં પેલા નર્સ એનેસ્થેટિસ્ટ જોડે ચેક કર્યું તો એણે કહ્યું કે બધું બરાબર છે. અને સર્જને બી એને વારંવાર પૂછ્યું હતું કે બધું બરાબર છે, તો એણે કહ્યું કે બધું બરાબર છે. પણ પાછળથી જો એનેસ્થિઝિયાનો રેકોર્ડ જોઈએ તો બ્લડ પ્રેશર લો હતું લોંગ પીરિયડ માટે. પછી એના એ બ્લડ પ્રેશર લો હોવાના કારણે એને પરમેનન્ટ બ્રેઇન ડેમેજ થઈ ગયું અને હવે એ બચવાની શક્યતા નથી. તો આના લીધે મને એક બે વસ્તુ થાય છે. એક તો ભોગવટો બહુ આવે છે કે મારા નિમિત્તે આને આ થયું, અને બીજું એ થાય છે કે આના ભવિષ્યમાં આનો લોસૂટ પણ થશે, તો એની થોડી ચિંતા રહે છે. મારા તરફથી જ્યારે એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરું છું ત્યારે એના પેશન્ટના અને એના ફેમિલીના પ્રતિક્રમણ કરું છું અને જ્ઞાન ગોઠવવાનો બી પ્રયત્ન કરું છું કે શુદ્ધાત્મા છે, સંજોગો છે, વ્યવસ્થિત છે. પણ એ તો ગોઠવણી કરતાં ધારો કે 5-10 મિનિટ થાય, પણ પછી વિચારો એના એ જ આવે છે અને ભોગવટો ચાલુ ચાલુ રહે છે. તો શું ખૂટે છે? તો માર્ગદર્શન આપશો.
બીજું તો હવે અડધો કલાક દાદા ભગવાનના અસીમ જય જયકાર કરો. દાદા ભગવાન તમને સોંપ્યું, તમે સંભાળજો. અને બેનને જે મુશ્કેલી પડી એના કુટુંબીજનોને બદલ માફી માગું છું, એમની રક્ષા કરજો, એમને પ્રાર્થના કરવાની અને અસીમ જય જયકાર કરવાના. દાદા ભગવાન તમને સોંપ્યું, વ્યવસ્થિતમાં જે હો તે ભલે હો, હવે પૂરું કરીશું. વન વે ટ્રાફિકમાં આવી ગયા છે. દાદા ભગવાન રક્ષા કરજો, બચાવજો, એ બેનને બચાવજો અને મને આ ફાઇલનો ઉકેલ લાવવા માટે કૃપા કરો, સમભાવે નિકાલ કરી શકો, મને શક્તિ આપો. આ રીતે દાદાને સોંપીને પછી અસીમ જય જયકાર. વધારે બોજો લાગે તો કલાક કરો. દાદા તમને સોંપ્યું, તમે સંભાળજો, ફાઇલમાંથી ઉકેલ આવે એવી કૃપા કરો.
આ ભોગવટો જે આવે છે એ વ્યવસ્થિત છે કે એ કચાશ છે?
એ કેવું છે કે આ એ વ્યવસ્થિત હિસાબ છે આપણો. ઘણા મારાથી ભૂલ થઈ ગઈ એ જે પોતાને લાગે છે ને એ ભોગવટો આપે છે.
પણ હવે એ જુદું રાખવાનું મુકેશભાઈને કે ભાઈ આપણેથી થયું છે, હવે આમાં કેવું સંજોગ વસાત થયું છે, નર્સની ભૂલ, પેલો પૂછે છે તોય આપણે નર્સ કે છે આ બધું બરોબર છે, આપણે રેકોર્ડ ના ચેક કર્યો કે ખરેખર બીપી ચેક ના કર્યો, ચેક તો કરો, અને આ કેસ કેવો છે, બરોબર છે કે. એટલે આ સંજોગ એવા બન્યા કે ટાઈમિંગ એવો આવી ગયો, કોઈને સૂઝ્યું નહીં કે ચેક કરવાનું, અને કોમામાં જતા રહ્યા પેલા બેન. એટલે આ બનવું બધું બધી બાબત દરરોજ આપણે દરેક પેશન્ટને બધી રીતે ચેક કરતા હોય ને આમાં જ લોચો પડી, કારણ વ્યવસ્થિત આવ્યું આ હવે આવ્યું છે એટલે આપણને એમાં મુકેશભાઈને ભોગવટો આવે તો મુકેશભાઈને કહેવાનું કે ભાઈ હવે પ્રાર્થના કરો, પ્રતિકોણ કરો, અસીમ જે જયકાર કરો. હવે આનો ઉપાય શું? તો કે હવે પ્રાર્થના જ કરવાનો ઉપાય છે. એમ કેસ બગડી ગયો એટલે હવે શું કરી શકો? અને કોઈની ભૂલ કાઢવા જેવું નથી, નર્સે આમ કરવું જોઈએ, આમ ના કરવું જોઈએ, મેં આમ કર્યું ના કર્યું, એ બધું મેં બુદ્ધિ ઘણું બધું બતાડશે, આમ કરવું જોઈએ તું આમ નહોતું કરવા જેવું. છતાંય રહી રહીને પાછું ગોઠવવાનું કે ભાઈ જો ના સૂઝ્યું એટલે આ બુદ્ધિ કર્મ અનુસારીણી છે. એનો પેલી બેનનો હિસાબ હોય ને તો એવું બાકી બુદ્ધિ ઊભી થાય, એટલે તો અથવા પેલું સૂઝવા ના દે કે લાવ ચેક કરીએ, ચેક કરીએ, આ કરીએ તે કરીએ, સૂઝે જ નહીં. અને કેસ બગડે ત્યારે મેં થાય કે અરે આટલું બધું રહી ગયું, આ કેમ આવું થઈ ગયું? પેલું વ્યવસ્થિત પેલા બેનનો હિસાબ એવો હોય કે આવું બધું બની જાય. એટલે બની ગયું તો હવે એનો પ્રાર્થના અને પ્રતિક્રમણ અને અસીમ જય જયકાર. કારણ શું છે કે આ વ્યવસ્થિત આવ્યું, આટલા વર્ષોથી બધા પેશન્ટમાં બધી રીતે ચેક રાખતા હોઈએ અને કરેલું એ બધું દરેક વખતે બરોબર. અને આમાં જ પેલી બેનનો નર્સનો લોચો પડ્યો, આપણે ધ્યાન ના રહ્યું, એટલે બધું વ્યવસ્થિત આવ્યું. આ એટલે વ્યવસ્થિત આવું આવ્યું છે એટલે હવે પ્રાર્થના કરો કે એની રક્ષા થાય, ઉર્ધ્વગતિ થાય, નુકસાન ના થાય, કુટુંબીવાળાને દુઃખ ના રહે, સમાધાન રહે. સમજાયું ને? અરમીન મહેતા.
પૂજ્યશ્રી, પદ્માવતી દેવીની આરતી કરતા અંદર એક લાઈન આવે છે કે અખંડ તંદુરસ્તીને દીર્ઘ આયુષ્ય આપ. તો એ વખતે પૂજ્યશ્રીને યાદ કરીને એમની તંદુરસ્તીને આયુષ્ય માટે દાદાને પ્રાર્થના કરું છું અને પછી ઘરની બીજી ફાઇલો માટે પણ એવો જ ભાવ મૂકું છું, તો એ બરાબર છે? અને પ્રાર્થનાનો પોઝિટિવ ભાવ કેટલો અને કેવું ફળ આપે?
સારું જ ને બધું, પણ આ મોહ ખાતે જાય ને પેલું મોક્ષ ખાતે જાય, એટલું ફેર પડે.
એટલે કયું મોક્ષ ખાતે જાય?
હા, તો દીપકભાઈને માગો એ મોક્ષ ખાતે જાય, પ્રશસ્ત રાગ કહેવાય ને પેલો સંસારી રાગ કહેવાય. સંસારી રાગ હોય ને એના પપ્પાને કાંઈ થવું ના જોઈએ, નહીં તો મારું શું થશે, હું એકલી પડી જઈશ.
એટલે
એમની તંદુરસ્તી, તબિયત સારી રહે, તબિયત સારી રહે, લાંબુ જીવે, મને શાંતિ.
ના, એ
તેમાં સંસારી લાભ થયો કે ના થયો?
સંસારી રાગ છે એમાં.
હા, એ સંસારી રાગ આવ્યો. અને અહીંયા પ્રશસ્ત રાગ, મોક્ષ માટે, લોકોનું કલ્યાણ થાય, લાખો માણસોનું તબિયત સારી રહે, દીર્ઘાયુષ રહે, એ કલ્યાણની ભાવના.
આટલો ફેર.
એટલે એમાં સૌથી પહેલાં પૂજ્યશ્રી માટે ભાવ આવે છે અને ફાઇલ નંબર 3ની તબિયત થોડી નરમ ગરમ રહી છે, તો પછી એના માટે પણ એવી રીતે પ્રાર્થના કરું છું.
કરવાની, વાંધો નહીં. બહાર આપણે હાચવીને કરવાનું કે હે શુદ્ધાત્મા ભગવાન, ભાઈની તબિયત સારી થાય કૃપા કરો અને એને શક્તિ આપો, ક્ષમતા ભાવે બધું જે શરીરની વેદના છે ક્ષમતા ભાવે પૂરી થાય એને શક્તિ આપો. શુદ્ધાત્માને પ્રાર્થના કરવાની અને સરસ દવા મળો, સાચા નિમિત્ત મળે, સાચી દવા મળે, તબિયત નિરોગી થાય, કૃપા કરો. કરાય ને, વાંધો નહીં.
અને રોજ ચરણવિધિ કરવાની શક્તિ આપો પૂજ્યશ્રી. જય સચ્ચિદાનંદ.
એ બરોબર છે.